આનંદ બધાને આપણે રમાડવા, પણ પહેલા મેલડીની ઉત્પત્તિની થોડીક મારે વાત કરવી છે. અને એ અમારા રાવળદેવની કાળિંગા રાગમાં, કારણ કે કાળિંગો રાગ ભગવો ભેખ અમારો રાવળદેવ નાનો હોય તોય ભલે, મોટો હોય તોય ભલે સાહેબ, હાથમાં ડમર ડાક લઈ જેવી તેવી આવડતી હોય, પણ પોતાને એમ કહેવાય લાંભીની માલપાથી પ્રગટ થાય અને પોતાની કાયાની માલપા આવે અને પછી પોતાના હૈયે આવે અને હોઠે આવે સાહેબ. એ કાળિંગા રાગમાં એ બેઠી ગાય વાગતી હોય ને ભલામણા જગદંબા મેલડી જો કદાચ હુઈ ગઈ હોય, તમારા કુટુંબ હારે રોહ હોય, તમારે હારે રોહ હોય ને જો અમારો ભોમ જોગી કાળિંગો રાગ કરે ને એકવાર મેલડી જાગે નહીં તમે જોગી ન કહેવાય ભલામણા. ઈ ઈ કાળિંગો રાગ અમારા જે વડવાઓ કરતા એ કાળિંગો રાગ. ચોટીલાની કથામાં પૂજ્ય શ્રી મોરારી બાપુએ કીધું કે તમારો ડાક ડમરુ હારે પેટી હોય, બેન્જો હોય, તબલા હોય, અત્યારે તો પેડે રાખે છે, પણ આપણો મૂળ રાગ ન ભૂલો. રાવળદેવનો જે મૂળ રાગ છે એ મૂળ ન ભૂલવું. કેવો કાળિંગો રાગ છે સાહેબ, એ વાત કરવી છે મારે. આ હાર્મોનિયમ આપો જરા. મારો લથીડાનો ટેકો કહેવાય જીજી, મારી દોયલી એ મારી વેળાનો ધણી, મારી ભૂડિયા વાળી મેલડી. હવા વેતની નાંગણી મની રૂપિયા જેવડી ફેણ માંડી અને કોઈ કદાચ મારી માર કરતા આવતા હોય અને મારી મેલડીનું નામ લે અને જો ત્રીજું ડગલું આ રણની માલપા ભરવા દે ને તો તો મારી મેલડી નો કહેવાય ઓ બાપ, મેલડી નો કહેવાય ઓ બાપ. એવી જગદંબા જોગમાયા મહા મેલડીનો પ્રસંગ. મેલડીની ઉત્પત્તિ ઘણા માણસો એમ કે મેલડી એટલે મેલી છે, મેલડી એટલે મેલના બનાવેલા છે, પણ કવિ જોગારામે વાત લખી છે, મેલડી મેલા નથી, મેલડી મેલની બનાવેલી નથી સાહેબ. એક દુહો અને એક દુહાની માલિપા એનું આખું મેલડીના પ્રગટની વાત છે. વાત મારે કરવી છે, પણ એક દુહો કેવો કે મેલી મેલી માડી તને હવ કોઈ કહે કહે, મેલડી મેલી મેલી હવ કોઈ કહે, અન મેલડી મેલી નથી તલભાર. પછી શ્યારે દિશામાં જેદી આપે લડી, એ તેથી એનું નામ જો ધર્યું તે મેલડી. હા વાલજી ભગત, ઘણા માણસો મેલડીમાં ભૂવા હોય અમુક, આપણે ટીકા નથી કરતા કોઈના, પણ નાયા ન હોય ઈ મેલા હોય, બાકી મેલડી મેલી નથી. એનથી વળી બીતા હોય હો પાછા. નહીં બાપ, મેલડી મેલી નથી. એમાં એક પ્રસંગ, નાનો એવો પ્રસંગ, મેલડીની ઉત્પત્તિની વાત, બહુ સત્ય ઘટના છે. ભીમભાઈ કવિ, જોગારામ કવિ, અમારા બસુભાઈ સમાડીવાળા, એમને લખેલી વાત છે. પણ શું કીધું છે બાપ કે જગ તેત્રી કરોડ દેવાળું બાવન વીર ચોહાટ જોગણી નવ લાખ લોબડી વાળી ભલજાર ભેળિયા વાળી કરોડ ગાતા વાળી હજારો હાથ વાળી કાં તો આવી દેવી ઢાળી જોગ માયા. દેવને અને દાનવોને એક દી વાદ થયો ભાઈ. વાદ થાતા થાતા દહીં તો એટલા બધા દેવીઓને કંટમાં મળી ગયા અને ભગવતી જોગ માયા જગ તેત્રી કરોડ દેવાળું નિર્માણ કર્યું કે હાલો બાયુ, ખરક ખાંડા તરવાર ત્રિશુળ સમર સાબકા લઈ. આ માતાજીના બધા હથિયારો છે. ખરક ખાંડા તરવાર ત્રિશુળ સમર સાબકા, તેથી ધારિયા ને કુવાડી ને પિસ્તોલ ને ઈ નહીં, માતાજીના હથિયાર તો ઈ હોય ને સાહેબ. સમર ને સાબકો, એમાંથી આપણે અત્યારે આ રહ્યો સાબકો. ખરક ખાંડા તરવાર ત્રિશુળ સમર સાબકા લઈ અને ભગવતી એવું નિર્માણ કર્યું કે હવે જગ તેત્રી કરોડ દેવાળું થઈ અને દૈત માત્રનો નાશ કરવો છે. માતાજી જોગ માયા જગ તેત્રી કરોડ દેવાળું પૃથ્વીની માથે દૈતનો નાશ મીડા કરવા ફરતા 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 ક્યાંય અસુરી દાનવો રહેવા નથી દેવો. દૈત માત્રનો નાશ કરતા જાય છે. બધાય દૈતોનો નાશ કરતા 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 માતાજીને એમ થયું કે હવે ક્યાંય દૈત નથી રહ્યો. પણ એક દૈત હતો, એ મોટો જબરો પહાડ હતો, એ પહાડ ઊંચો કરી અને એની હેઠ કરી ગયો. અને અહીંયા પાછા જગદંબાઉ ચાર ચાર યુગની હોડ્યું કરી અને પાછા હોઈ ગયા છે. આ ચાર યુગ છે, દ્વાપર, સતયુગ, તેતા અને આ લેરખો અત્યારે લૂંટી કળયુગ. આ ચાર યુગ, એ ચાર ચાર યુગની હોડ્યું કરી અને પાછા ભગવતી હોઈ ગયા ભાઈ. પણ કૈલાસનો અધિપતિ મારો નાથ, એ મારો ભોળોનાથ ને માતાજી જ પાર્વતી.
માં ભગવતી એટલું કીધું કે મારા નાથ, હાલો નંદીગણ પોઠિયો લઈ લ્યો. કેમ દેવી? કે નગરી નિયાળવા માટે જવું છે. હાલો બે માણસ, કૈલાસનો અધિપતિ ભગવાન ભોળોનાથ અને મા ઉમા ભગવતી પાર્વતી નંદીગણ પોઠિયા માથે સવાર થઈ અને નગરી નિયાળવા માટે બે માણસ ફરતા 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 નીકળી જાય છે. પણ મોટો જબરો પહાડ હતો, એ પહાડની નજીક આવે ત્યાં તો એમ કહેવાય કે પાણીનો ધોરિયો વયો જાય, ખળાળાળા. માં ભગવતી પાર્વતી એટલું કીધું કે મારા નાથ, મને તરસ લાગી છે, થોડુંક મારે પાણી પીવું છે. નંદીગણ પોઠિયાને ઊભો રાખો. પોઠિયાને ઊભો રાખી અને શક્તિને શિવ કહે છે, દેવી તમને તરસ લાગી છે કે હા? પાણી પીવું છે કે હા? કે પણ ઈ પાણીનો ધોરિયો જાય છે અશુદ્ધ છે, શુદ્ધ નથી. કેમ કે સામેનો મોટો જબર પહાડ છે, એ પહાડની હેઠ દહીં દબાણો છે, એના મોઢાની માલપાથી પાણીના ફીણના ફોહાનો ધોરિયો વયો જાય, એ પાણી પીવાય નહીં. માં છે ને એને દયા આવી કે તો હાલો મારા નાથ, મારા એ દૈતને જોવા જવું. શિવ અને શક્તિ બે દૈતને જોવા જાય ત્યાં તો પહાડની હેઠ દૈત દબાણો છે અને મોઢું ફાટી રહ્યું છે અને મોઢાની માલિપાથી પાણીનો ધોરિયો વયો જાય છે. મારી માતાજી મારા નાથને કહેવા મળે એ જી, હે મારા નાથ, આને બહાર કાઢો. પધારો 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 મહેમાનો પધારો. આને બહાર કાઢો. ભગવાન માં પાર્વતીના કહેવા મુજબ અને ઈ તેથી એમ કહેવાય કે મારી જગદંબા જોગમાયા માના કહેવાથી, માં ભગવતી માં પાર્વતીના કહેવાથી શિવે એમ કહેવાય પહાડ ઊંચો કરી અને દૈતને બહાર કાઢે. બહાર કાઢતા એમ કહેવાય કે ઈ દૈતને બહાર કાઢતા એના પગમાં પડી ગયો કે મારા માવતર, તમે મને બસાવ્યો, તમે મને જીવત દાન આપ્યું. માં ભગવતી પાર્વતી કે હવે આને લઈ લો. નંદીગણ પોઠિયા માથે લઈ અને પાછા હિમાલયના પહાડ માથે દૈતને આવ્યા. હો ભાઈ, હિમાલયના પહાડ માથે લઈ જાય લઈ જાય, હિમાલયના પહાડ માથે જ્યાં લઈ જાય. પણ ત્યાં તો ભગવતીએ કીધું કે ભાઈ તારે તારા લાયક કામ કરવું પડે. કે હું કામ કરું? તેથી નંદીગણ પોઠિયો આપ્યો કે હાલે આને લઈને સારવા માટે જા, સારવા માટે જાય. પણ સાયલાના સરોવરની માલપા દૂધિયા તળાવમાં ભગવતી એમ કહેવાય મમડિયા ચારણના ઘરે જન્મેલી આવડ જોગડ તોગડ ખોડલ વીજબાઈ સાસબાઈ હોલબાઈ હાથ દીકરી પોતાના અંગના અંગરખા કાંઠે મૂકી અને ભગવતી સ્નાન કરે છે. ઈ લુગડા લઈ અને અમરિયા નામનો દૈત જ્યાં ભાગવાની તૈયારી કરે ને ભગવતી ભાળી ગયા. હડડાટ વાહે જઈ પકડી અને ખૂબ માર્યો, મરી જાય એવો માર્યો, મરતો પીડ્યો મૂકી પાછા હાથે બેનું નીકળી જા. આવી પોતાના અંગના અંગરખા પોતાને વસ્ત્ર ધારણ કરી અને ભગવતી પાસે એમ કહેવાય સાયલાના સરોવર માથે બેઠા છે અને આવડો એમ કહેવાય પડતો આખડતો પડતો આખડતો ભગવતી માં પાર્વતી આગળ આવી અને પોક મૂકીને રોવા મળી ગયો. માતાજી કે કેમ રોવે? કે માં મને હવે દુનિયા મારે છે. એમ કે હા, તો રે અત્યારે શિવ સમાધિમાં બેઠા છે, એની શિવની સમાધિ ખોલવા દે. આ હવે આ એક કડી બોલવી કાળિંગા રાગમાં પાછી કેવી, મારા નાથની સમાધિ ખોલાવી, એ મારા નાથની સમાધિ ખોલાવી. શિવની સમાધિ ખોલાવી અને કીધું કે દેવી કેમ મારી શિવ સમાધિ તોડાવી તમે? કે આપણી ભેળા કોઈ રહેતા હોય ને એને જો કોઈ દુનિયા મારતી હોય તો એને હું કહું છું ભીષ્મ કંકણ અને અમર ફૂલ આપો, આ પૃથ્વી પ્રમાણે કોઈ પહોંચી જ ન હોય. શિવ કે રહેવા દો દેવી, કે નહીં આપો. પાર્વતીના કહેવા માટે ભગવાન ભોળાનાથે એની સર્વસતા ભીષ્મ કંકણ અને અમર ફૂલ આવડા દૈતને આપ્યું. એટલે હડાડાટ બીજા દિવસે પાછો નંદીગણ પોઠિયો લઈ અને સાયલાના સરોવર માથે આવ્યો. ત્યાં તો હાથે બેનું જોગ માયા આવડ જોગડ તોગડ ખોડલ બીજબાઈ સાસબાઈ હોલબાઈ હાથે દીકરીઓ દૂધિયા તળાવની માલપા સ્નાન કરે છે. જોગ માયા અવાજ કર્યો, બાયુ આજ તમારા લુગડા લઈને કપડા લઈને નથી ભાગવું. કે તો કે આજ તમારી હારે રમત માંડવી છે. કે કઈ? કે ડબકી ડોળોની રમત કરવી છે. આ સાયલાના સરોવરમાંથી આ દિવસ ઉગતો આવે છે ને દિવસ હાથમાં ત્યાં સુધીમાં જો મને ગોતી લ્યો તો તમારો ભવ ભવનો ગુલામ થઈ જાવ, અને નહીં ગોતી શકો તો હું કવિ કરવું પડશે. માતાજી કે કોઈ વાંધો નહીં.
ભીષ્મ કકણ અને અમર ફૂલ ભગવાન ભોળાનાથે આપ્યું હતું, ઈવડી હું ઘી અને સાયલાના સરોવરમાં ધૂપકો ખાઈ ગયો. પાણીની માલિપા પાણીની માલિપા જઈ પાણીનો પૂરો જીવડો બની અને પાંદના પાંદડામાં છુપાઈ ગયો છે. માતાજી હાથે બેનું આખું સમુદ્ર ખોળી નાખ્યું. દિવસ દિવસના ઘરે જવા મળી ગયો. આઈ રાંદલના ઓરડે જવાની વેળા થઈ ગઈ, પણ ક્યાંય આવડો દૈત હાથમાં આવતો નથી. સૂરજ નારાયણ જયારે મેરુની માથે મંડાણા અને આવડો આ દૈત પોતાની હતું એવું ને એવું સ્વરૂપ ધારણ કરી અને પાછો બહાર નીકળીને કીધું, કાં બાયું હારી ગયું ને? કે હા, હુઈ જાવ. હાથે બેનું એક ખરખા હુવારી, હાથેનો ભારો વાળી અને કર્ણની ગાંઠ વાળીને દૂધિયા તળાવની માલપા નાખી અને પાછો નંદીગણ પોઠિયાનું પૂંછડું પકડીને ભાગ્યો. હવે તો યાર તાકાત આવી ગઈ, કાંઈ ન હોય ને એમાં આપણી આગળ બની જાય પછી તો વાત જ ક્યાં રહી યાર. એમ આની આગળ કાંઈ શક્તિ હતી નહીં, પણ મા પાર્વતીના કહેવા મુજબ ભગવાન શિવની સર્વસત્તા ભીષ્મ કકણ અને અમર ફૂલ હતું એ આને આપી દીધું. રોજ હંમેશના માટે નંદીગણ પોઠિયાને સારી અને મંદિરના દરવાજેથી લાવતો, તેથી મંદિરના પસવાડેથી ઘા કર્યો. પોઠિયું આવ્યું ફરફરતું મંદિરમાં ફાદ લેખાય. સારીને તો ખબર પડે ને આપણા માલધારી સમાજને, સારીને કેમ લવાય. રોજ દરવાજેથી લાવતો ને તેથી પોઠિયાનું પૂંછડું ઝાલી અને ફેરવીને મંદિરની વાહેથી ઘા કર્યો. આંગણામાં પડ્યો. માં પાર્વતી ભાળી ગયા કે આ હું ભારી કરી. ફેરાવો લઈ અને આવીને એટલું કીધું, આય ભોળાનાથ, હવે મારી હારે કાં તો સાડા ત્રણ દી યુદ્ધ કર અને મકર નકર મને તારી પાર્વતી પરણાવી દે. લે હાલે કર વાત. આને દેવાય ભીષ્મ કકણને અમર ફૂલ આને દેવાય. શિવે વિચાર કર્યો કે હવે આને મારે કોણ, મારી સર્વસત્તા આપી દીધી એને, હવે મારે એની હારે યુદ્ધ ન કરાય. પણ જા આજથી તને સો મહિને પાર્વતી પરણાવી દે, ભગવાન ભોળાનાથ કે છે. અને પછી વિચાર કરે કે હવે આને મારે કોણ, તો ભગવતી જોગ માયા આદિ શક્તિ ચાર ચાર જોગની હોડ્યું કરીને હુઈ ગયા હતા. એને જગાડવા માટે ભોમ જોગી જળ કાંઠે અમે જોગી રહેતા. માતા ઉમૈયાનો હતો આધાર, મહાદેવે જેને મોટો કર્યો, જેને રાખ્યો શક્તિને પાર, તારે ડમરું વગાડવા દેવના. અને તેથી ભોમ જોગીને બોલાવી અને લાવે. મૈસૂરની માલપા હરાવળા નામના ડુંગરની માથે ભગવતી જોગમાયા ચામુંડા ચાર જોગની હોડ કરીને હુતા છે. તાળી પાડી શબ્દ ફેંકીને આ દેવનું ડમરું વગાડ્યું ને ભગવતી જાગી. ઓ બાપ, તે દીધું હો કીધો છે. શું કીધો?
મારી હોઢળ મે અનકા તો હરાવળો ડુંગર આખો હોડમાં લઈ, પણ જાગો એ મારી જાગો તમે ચાર જુગના જોગણી. અરે રે મને દર્શન દેવા ચામુંડ દે. કાંઠે અમે જોગી રહેતા હો, જળ કાંઠે અમે જોગી રહેતા, અને જેને મહાદેવે જેને રાખ્યો શક્તિએ પાસ, પણ મહાદેવે મહાદેવે જેને મોટો કર્યો. અરે રે તારે ડમરું વગાડવા દેવના, ડમરું વગાડવા ડમરું વગાડવા દેવના, વગાડવા દેવના, એ ડમરું. આ ડમર ડાક લઈ તાળી પાડી શબ્દ ફેંક્યો અન ભગવતી જોગમાયા ધોમ ને વિકરાળ થઈ અને જગદંબા માં જાગી ભાઈ. હે ભાઈ, શું કામ મને જગાડી? કે જગાડવાનું કારણ છે, અમરિયા નામનો દૈત નથી મરતો. અને તેથી ભગવતી જોગમાયા ધોમ ને વિકરાળ થઈ અને હાલી નીકળ્યા. અને તેથી દુહો કીધો, સડવણ ચામુંડા સાલી નીકળ્યા અને ઓલી ધરતી જીલે નહીં તમારો ભાર, પછી ધીમે ધીમે ભરજો માતાજી પા. એ તેથી ઓલી નાયું તૂટે પતાળમાં આય નાગની. હે માં, એટલા બધા ક્રોધ ન કરશો અને ઉતાવળા પગલે જો તમે અહીં પગ દેશો પૃથ્વી માથે તો પતાળમાં શેષ નાગની નાડ્યું તૂટવા મળશે.
મારી જોગ માયા ભગવાન શિવના મંદિરે આવે, ક્યાં ગયો? હમણે આવશે. પણ ત્યાં તો સો મહિનાનો ટેમ પૂરો થતો તો અવધિ પૂરી થતી હતી. હા, આવડો આ દૈત આવ્યો, માતાજીનું એનું સ્વરૂપ ફેરવી નાખ્યું હતું. કેવા કે કેડે મની ભગવતી પાતળા અનમુખ કર્યું એવું દોદલું, મેં કા હરાન જેદી મારવા એ તેદી એવો રે ધીરો તો ચામુંડા અવતાર. માતાજીનું સ્વરૂપ ફરી ગયું હતું. કડે પાતળા બન્યા અને મુખ મોટું દોદલું કરી અને એને મારવા માટે ભગવતી સ્વરૂપ ફેરવું. આવડો આ દૈત આવે અને ભગવતી કે ભાઈ એને બેહારવા માટે કાંઈક લેતો તો આવે કે અમારે એ કાંઈ ન હોય, અમારે ખંભે બેહી જાય. કે થા વદર વદર થાતા ભગવતી આપો આપ અમરિયા નામના દૈત ખંભે બેહેન જ્યાં જોવે માતાજીનું સ્વરૂપ ફરી ગયું હતું. ખંભો ઊંચો કરી અને ભાગ્યો ત્યાંથી. આને કીધું કે ધોડો ભાઈઓ ધોડો, જગ તેત્રી કરોડ દેવાળું બાવન વીર ચોહાટ જોગણી નવ લાખ લોબડી આળી ભલે હજાર ભેળી આળી કરોડ કાતાળી હજાર હાથ વાળીને કાતો આવી દેવી દાઢાળી. જોગ માયા દૈતની વાહે પડે. અને તે દી અમારો દેશી રાગ અમારા જે વડવાઓ ગાતા કેવી રીતે ગાતા, આ ઝૂલણું ધોડો દેવાળું દૈતિયા દોડ્યો જાય એની વાહે માના પડકારા થા. જો બાપ આય માલધારી આય માલધારી આય માલધારી. એ ધોડો દેવાળું દૈતિયા દોડ્યો જાય એની વાહે માના પડકારા થા. આમા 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 એ પડકારા થાય માના પડકારા થાય થાય ધોડો દેવાળું દૈતિયા દોડ્યો જાય એની વાહે માના પડકારા થાય.
દેશી રાગનું ઝૂલણું છે. અમારો વડવાઓ સાંગા માસી કહેતા ખાટલી ઉપર બેઠા હોય, એક ડાક ને એક ઝાંઝ હારે ગાતા, ઈ રાગનું આ ઝૂલણું છે સાહેબ. અત્યારે તો આ બધી સુવિધા અને અમે ગાઈ જ છે ને યાર, પણ આ તો ઈ વખતે આથી એસી નેવું સો વર્ષ પહેલા. એટલે એક આ તાલમાં એકવાર કહેજો, કારણ કે દૈતને મારવા માટે જાય છે. એક આ તાલમાં કહેજો મારો મારો એવો અવાજ કરજો બાપ. ધોડો દેવાળું દૈતિયા દોડ્યો જાય, મારો મારો, હા, એની વાહે માન પડકારા થા. એ બાત એ બાત પડકારા થતા હોય, દૈત ભાગવા મળ્યો, જગ તેત્રી કરોડ દેવાળું પાછળ જાય. અને એવા ટાણે મીઠો મેરામણ મહાજળ સાગર દરિયા દેવના ખોળે વિયો જાવ. દૈતે વિચાર કર્યો, દરિયાના ખોળે જાય, જગ તેત્રી કરોડ દેવાળું ફરતા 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 આવીને ઉભા રહી ગયા છે. દરિયા દેવને કહે કે હે બાપ, અમારો સોર આપી દે. કે ઈ નો આપું, મારો આશરો લઈને આવ્યો છે, સોર આપી દે એમ કહેતા દરિયો દેવ ના પાડે. અને ભગવતી ચામુંડા કે બાપ કે તો થોડુંક પાણી પીવા દે. મહાજળ સાગર દરિયાને કે થોડુંક પાણી પીવા દે, કે પાણી જગ તેત્રી કરોડ દેવાળું પીવું હોય તો એ છૂટી છે. અને તેથી મોટા પેટ વાળી ભગવતી ચામુંડાએ ગોઠણ વાળી અને દરિયાની માલપા ઢૂક માંડી હતી સાહેબ. તેથી દુહો કીધો કે ઊંડું ને જેદી યથો અને નીર સરોવર ભર્યા જળ સાયર તણા, પછી તેત્રીસે નો તો આવ્યો એ માતા, એ તેથી તારા શરણ ઈ હામું થયું ચામુંડા. આ દુહો ગવાય. અમુક ભાષા ફેરવાય તો ઘણા એમ કે નીર સરોવર ભર્યા સાયલા તણા. નહીં સાહેબ, એ તો ભાષા ફેરવાય, બાકી સરોવર તણા દરિયાને જ કીધો છે. સરોવર એટલે દરિયો થાય. ઊંડું ને ઘણો અથોપ નીર સરોવર ભર્યા જળ સાયર તણા, તેત્રીસ કરોડ દેવાળો એ નહોતો આવ્યો તાર, તેથી તારે શરણામત નહોતું થયું ચામુંડા સાહેબ. એ દરિયાની માલિપામાં ભગવતીએ ઢૂક માંડી અને દરિયો જયારે ખાલી થવા મળ્યો તેથી દૈતને એમ ખબર પડી કે હવે અહીંયા આવી ગઈ. દૈત સાંભળી જાય અને ભાગ્યો દૈત, પણ ભાગતા જગ તેત્રી કરોડ દેવાળો એ ઘેરો કરી અને મારી નાખે. અત્યારે સુંધામાં સાડા બાવીસ મણનું લોખંડનું પૂતળું અમરિયા નામના દૈતનું પડ્યું છે. અને તેથી ગાના કરકાની માલપા ગયો ને તેથી કોઈ ત્રણેય બાળકી ઉત્પન્ન થઈ હોય. ટૂંકમાં વાત કરું છું તો તેથી શિવ અને શક્તિ બેને ત્રીજું નેત્ર આવે છે સાહેબ. ત્રીજી આંખ, શિવ અને શક્તિ એ બેને ત્રીજી આંખ હોય, ત્રીજું નેત્ર આવે છે. એ ત્રીજું નેત્ર ખોલે, ત્રણ બાળકીને પ્રગટ પ્રગટ કરે. એકને પૂછ્યું કેટલા યુગની વાત જાણે છો? કે બે યુગની વાત જાણું છું. બીજી બાળકીને પૂછે કેટલા યુગની વાત જાણે છો? કે ચાર યુગની વાત જાણું છું. અને ત્રીજી બાળકીને પૂછવા જાય કેટલા યુગની વાત જાણે છો? કે હાથે હાથ યુગની વાત જાણું છું સાહેબ. કે હાલે આ ખાંડુડી સરી સરી લઈ અને ગાના કરકાની માલપાથી આ દૈતને બહાર કાઢે. ભગવતી જેનો સહાર કરે. ગાના કરકાની માલપા ગઈ નનામી બાળકી જેનું કોઈ નામ નથી. ભોળાનાથની જટાની માલપાથી શુદ્ધ ગંગા જાય છે, એમાં સ્નાન કરીને આવે અને પછી ભગવતી કહે કે હવે ભાઈ કામરૂ દેશની માલપા ભૂતિયો વડ જાંદુડું જામડી મોટિયા નામનો પહાડ સંપરાસ લાટની બનાવેલી ભૂતાવળી ભાઈ અને કામરૂ દેશ આખો સર કરીને આય, પછી તારું નામ પાડવી, પછી તને તારા કળ હોંપવી. સાહેબ એ બીજું કોઈ નહીં, એ મારી ભગવતી મેલડી છે ભલામણ. હે નનામી બાળકી જેનું કોઈ નામ નહીં, મેલડીનું હાસું નામ શું છે એ મને તમને હજી ખબર નથી ભલામણ. બાકી આપણા ઓર હિન્દુસ્તાનની માલપા મેલડી બેઠા હોય તો નામ હારીને પૂજાય. નગટી વાવની મેલડી, કલીકોટના કાંઠાની મેલડી, રેહમિયાની મેલડી, આપણી ભૂડિયા વાળી મેલડી, અમારી કાનિયા જોગીની મેલડી, ઓર હિન્દુસ્તાનની માલપા મેલડી બેઠા હોય તો નામ હારીને પૂજાય. મેલડી કોઈની કુળદેવ હોય નહીં. મેલડી કુળદેવ છે પણ મારીને તમારી નહીં સાહેબ. સૂરજ નારાયણની એકની જ કુળદેવ છે, આપણી નહીં. આ મેલડીને મોમેડિયન હોય તો માને છો, મોમેડિયન માનતા હોય તો મેલડીને ન્યા કયું રૂપ છે? નૂર બીબી. મોમેડિયન મેલડીને માને છે તો એના રૂપમાં નૂર બીબી કહેવાય. આજ હું તમે ગમે ના મેલડી બેઠા હોય તો નામ હારીને પૂજાય. એવી ભગવતી આજ ભોડિયા વાળી માં મેલડીનું સાનિધ્ય હોય ને એ સાનિધ્યની માલપા બેઠા હોય બાપ, ભગવતી માને યાદ કરતા હોય કે કદાચ ગમે એ માણા અહીંયા આજુબાજુમાં હોય દુઃખ પડે ને યાદ કરે, આવે નવાઈ નહીં સાહેબ. પણ વિદેશમાં હોય ને જો કદાચ દુઃખ પડે ને યાદ કરે, અરે અવાજ કરે, લાંભીનો અવાજ થાય, આંખમાંથી આહુડું પડે ને જો કદાચ આવે નહીં તો તો મારી ભૂડિયા વાળી મેલડી નો કહેવાય બાપ.